પ્રિય ગ્રાહક મિત્રો, ન્યૂ ગુજરાતી બાંધણી સાડીમાં તમારું સ્વાગત છે. આજે તમારી માટે સરસ મજાની અને સોફ્ટ મટીરિયલની સાડી આપણે લાવ્યા છીએ. તો અમારા પેજ ઉપર નવા હોય તો પેજને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને કોમેન્ટ કરજો. તમને દરરોજની નવી નવી અપડેટો, નવી નવી સાડીઓના વિડીયો તમને જોવા મળી શકે છે, ચેનલ સબસ્ક્રાઈબ કરેલી હશે તો બરાબર. કારણ કે તરત જ નોટિફિકેશન જેવો સવારમાં 11:15 વાગે અમારો વિડીયો યુટ્યુબ ચેનલમાં આવી રહ્યો છે એટલે તરત જ નોટિફિકેશન તમને મળી જશે. કેટલી સરસ મજાની ડિઝાઇન સાથેની સાડી રહેવાની છે. અંદર વિવિંગની બોર્ડર આવવાની છે અને અંદરની ડિઝાઇન તમે જોજો તો પક્ષીની ડિઝાઇન તમને મળી જવાની છે. પેનલમાં સરસ મજાની બોર્ડર સાથે અને અંદરની ડિઝાઇન પણ સરસ મજાની રહેવાની છે. પાલો બી સરસ મજાનો રહેવાનો છે. તો તમારે શું કરવાનું છે? મનગમતા સાડીનો સ્ક્રીનશોટ લેવાનો છે અને અમારા નંબર પર મોકલી આપવાનો છે. કેટલી સરસ મજાની સાડી રહેવાની છે. આપણે એક પીસ ઓપન કરીને હું તમને બતાવવાનો છું, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ત્યાર સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને કોમેન્ટ કરજો. મારી બહેનો, કેટલા સરસ મજાના વિડીયો તમને રોજે બતાવી રહ્યો છું અને ઓનલાઈન લોકોના ઓર્ડર પણ આવી રહ્યા છે. હું આશા રાખું છું બને એટલો આ લિંકને શેર કરી દેજો, જેથી કરી દરરોજ નવી નવી અપડેટ જોવા મળી શકે છે. અંદરની ડિઝાઇન તમે જોઈ શકો છો, એટલી સરસ મજાની મોરની ડિઝાઇન સરસ મજાની આપેલી છે. તો કેટલી સરસ મજાની સાડી તમને પહેરવાથી લાગવાની છે અને સોફ્ટ મટીરિયલની સાડી જો તમે ગોતી રહ્યા હોય તો અમારા પેજ ઉપરથી મળી જવાની છે. આનો રેટ બી બતાવવાનો છું, કેટલી રેટમાં તમને ઘર સુધી સાડી મળી રહેવાની છે, બધી જ માહિતી આપવાનું છું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. અને બ્લાઉઝ પીસની વાત કરીએ તો બ્લાઉઝ પીસ પણ તમને સરસ મજાનો બ્લાઉઝ પીસ આ રીતનો ઝીણી ડિઝાઇનમાં બ્લાઉઝ પીસ મળવાનો છે. અને કલર ઓપ્શનની વાત કરું તો મનગમતા સાડીનો તમારે ઓર્ડર કરવા માટે સ્ક્રીનશોટ લેવો પડશે અને સ્ક્રીનશોટ લઈને અમારા નંબર ઉપર મોકલી આપવો પડશે. ઓનલાઈન પેમેન્ટ કરવાનું રહેશે. ઓનલાઈન પેમેન્ટ કર્યા પછી તમારે એડ્રેસ મોકલવાનું રહેશે. એડ્રેસ મોકલ્યા પછી તમારા બાય પોસ્ટ અથવા કુરિયરથી તમારા ઘર સુધી સાડી આવી જવાની છે. જોઈ શકો છો મહેંદી colour, green colour, wine colour, pink colour, બધા જ કલર અવેલેબલ છે. સ્ટોક લિમિટેડ છે, તો વહેલા તે પહેલાંની ધોરણે તમે આવું બધું કલેક્શન લેવા માંગતા હોય તો તમને મળી જવાનું છે. એટલી સરસ મજાની સાડીઓના કલર, એટલા જ ગજબના કલરો તમારી માટે અમે રોજે રોજ કંઈકનું કંઈક નવું લઈને આવી રહ્યા છીએ. તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો મારી બહેનો, લાઇક કરજો અને કોમેન્ટ કરજો. અને સાડીનો રેટ રહેવાનો છે 690 રૂપિયા, માત્ર ને માત્ર 690 રૂપિયામાં. ઓલ ઇન્ડિયા શિપિંગ ચાર્જ બિલકુલ ફ્રી રાખેલો છે. અને એક રાણી કલર તમને બતાવવાનો છું. રાણી કલર બી એટલો સરસ મજાનો મળી જવાનો છે. જોઈ શકો છો રાણી કલર, એટલા સરસ મજાના એક એકથી ચડિયાતા કલરો, રાણી colour, pink colour, blue, wine colour, green colour, મહેંદી કલર અને એક આપણે ઓપન કરીને બતાવ્યો છે રામા કલર, એ પણ સરસ મજાનો રહેવાનો છે. ફરીથી તમને એક એક કરીને બતાવું છું. જોઈ શકો છો કેટલા સરસ મજાના ગજબના કલરો, એક એકથી ચડિયાતી ડિઝાઇનો તમને રોજે કંઈકનું કંઈક જોવા મળી શકે છે. જો તમે આ જ સાડીની ઓર્ડર કરવા માંગતા હોય તો અમારા પેજને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને કોમેન્ટ કરજો. પછી એક આ વાઇન કલર હું તમને બતાવું છું. વાઇન કલર પણ એટલો સરસ મજાનો રહેવાનો છે. પછી ગ્રીન કલરની વાત કરું તો ગ્રીન કલર પણ એટલો સરસ મજાનો મળી જવાનો છે.
તો મનગમતા સાડીનો હજુ સુધી સ્ક્રીનશોટ નથી લીધો તો સ્ક્રીનશોટ લઈ લેજો અને ઓનલાઈન પેમેન્ટ કરજો અને સાડી બુક કરાવજો. કેટલા સરસ મજાના કલરો એટલા બતાવ્યા છે. તો વહેલા તે પહેલાંની ધોરણે બુકિંગ કરાવવા માટે સ્ક્રીનશોટ અમારા નંબર પર મોકલવાનો રહેશે, ઓનલાઈન પેમેન્ટ કરવાનું રહેશે અને સાડી બુક કરાવવાની રહેશે. અને 690 રૂપિયામાં તમારા ઘર સુધી સાડી મળી જવાની છે. તો કાલે કંઈક નવા વીડિયો સાથે કંઈક નવું લઈને આવવાના છે. ત્યાં સુધી તમારો દિવસ શુભ રહે. Thank you.